જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં જો ને આપણા બ્લોગ ભાઈ મજામાં હોય છે. અત્યારે ભાઈ વાગી ગયા સવારમાં સાડા આઠ ને ભાઈ મસ્ત મજાને રેડી થઈ ગયા છે ને જવું જો જો હજી ગાડી પડી છે આમ સાઈડ ને ભાઈ જવાનું છે આપણે મંદિરે, કેમ કે આજે પહેલો દિવસ છે એકચ્યુઅલી. ને ભાઈ હવે પાંચ છ થી કન્ટિન્યુ આમ જ બ્લોગ આવશે આપણા. બધા રેડી થાય છે ધીરે ધીરે. જવાનું મંદિરે હશે, આપણે જે હાલીને જતા હતા એ જ મંદિરે જવાનું છે. જઈએ ત્યાં જઈએ આગળ, આગળની ચર્ચા પછી કરીએ. તો હલો કન્ટિન્યુ.
થયું તારી ગણગણતા પથ્થરને પ્રાણ ચડે, શિર પડે ને ધડ લડે. ખમ્મા ખમ્મા કરણ વાછરા, ખમ્મા ખમ્મા કરણ વાછરા.
ફાઇનલી અમે વસઈ પહોંચી ગયા ને અત્યારે બધા અંદર ગયા દર્શન કરવા ને જઈએ ને આવી ગયા વરરાજાના શિલ્પ પ્રેતાસી. જઈએ અંદર દર્શન કરીએ. ચાલો કન્ટિન્યુ. સીન શૂટિંગ સિંગ ચાલુ છે અહીંયા મંદિરની બહાર. ના હક ના રહ્યો તમે બધા ઊભા છે અહીંયા. ઊભા બધા ફોટા પાડે છે એમ. મંદિરેથી ફ્રી થઈને હવે જાય છે બીજી આપણે કુળદેવી માતાના મંદિરે. બધા આવે ધીરે ધીરે. ફાઇનલી બધા એન્ટર થઈ ગયા છે. હવે આપણે જઈએ ધીરે ધીરે. તો જઈએ આગળ મંદિરે હવે. किसी का किसी का बुलेट देखा नहीं और उठाना शुरू नहीं किया।
ફાઇનલી અહીંયા આપણે જે કામ હતું ફોટા ફોટા પાડી લીધા. હવે જાવ છે હજી આગળ, જે આપણા વાસણ મંદિર સામે મંદિર છે અહીંયા જવાનું. હવે ત્યાંથી હવે થોડાક સીન લેવું, પછી ઘરે જવાનું. ઘરે હલ્દીની એ છે એ બધું કરવાનું, ભાઈને માંડવા પડશે. ચલો જઈએ ફટાફટ, બધા આવે છે. ફાઇનલી બેસી ગયા ગાડીમાં, હવે ધીરે ધીરે આગળ જઈએ. Driver change.